તો Puneની કંપનીમાં સુરતીઓના નાણાં ડૂબી ગયા છે. કંપનીએ બસો કરોડનું ઉઠામણું કર્યું, જેમાં વિપ્સ ગ્રુપ ઓફ કંપની આપતી હતી લોભામણી સ્કીમો. દર મહિને ત્રણ ટકા રિટર્ન આપવાની સ્કીમ કરતી હતી અને રોકાણકારોને વિશ્વાસમાં લેવા વિદેશની ટૂર કરાવી, જેવી રીતે થાઇલેન્ડ, દુબઈ અને સિંગાપોરની ટૂર પણ કરાવતી હતી. સુરતના નવ લોકોના બસો છ્યાસી કરોડ રૂપિયા ફસાઈ ગયા.
તારીખ તેર નવ ચોવીસના રોજ ડીસીબી પોસ્ટે ખાતે આઈપીસી કલમ ચારસો નવ, ચારસો વીસ તથા જીપીઆઈડી એક્ટ મુજબ ફરિયાદીની ફરિયાદ આધારે ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં હાલ પકડાયેલ આરોપી અરવિંદ પાટીલ નાઓ તથા અન્ય વિપ્સ ગ્રુપ ઓફ કંપનીના ડિરેક્ટરો જેઓએ ભેગા મળી આ કામના સાહેદો તથા ફરિયાદીને લોભામણી લાલચ આપી ત્રણ ટકા નફો મળશે તેવું જણાવી રોકાણ કરાવી મૂડી કે નફો કંઈ નહીં આપી અને કંપની બંધ કરી નાસી જઈ ગુનો કરેલ છે. જેમાં હાલ અરવિંદ પાટીલ જેઓ અત્રે સુરતમાં એજન્ટ તરીકે, કંપનીના એજન્ટ તરીકે કામ કરતા હતા, તેઓની ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ રિમાન્ડ પર છે. અન્ય આરોપીની શોધખોળ ચાલુ છે.